જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આપને અમારી ચેનલ સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અચૂક સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે માઘ સ્નાનનો વીસમો અધ્યાય અને એકવીસમા અધ્યાયનો પાઠ શ્રવણ કરશું ને કથા વાર્તા સાંભળશું. માઘ માસનો વીસમો અધ્યાય. જય શ્રી કૃષ્ણ. વેદનિધિ કહેવા લાગ્યા કે હે મહર્ષિ, ધર્મ જલ્દી કહો, કેમ કે સાપની અગ્નિ ખૂબ જ દુઃખકા દુઃખકારક હોય છે. લોમસ ઋષિજી કહેવા લાગ્યા કે આ બધા મારી સાથે નિયમપૂર્વક માઘ સ્નાન કરે, અંતમાં આ સાપથી છૂટી જશે. માઘ સ્નાન કરવાથી પાપ નાશ થાય છે, મારો આ નિશ્ચય છે. શુભ તીર્થમાં માઘ સ્નાન કરવાથી સાપનું ફળ નષ્ટ થઈ જાય છે. સાત જન્મોના પાપ તથા આ જન્મનું પાપ માઘમાં તીર્થસ્થાન પર સ્નાન કરવાથી નષ્ટ થઈ જાય છે. આ અચ્છોદમાં સ્નાન કરવાથી અવશ્ય મોક્ષની પ્રાપ્તિ થાય જ છે, થાય જ છે. રાજસૂય અને અશ્વમેઘ યજ્ઞથી પણ અધિક ફળ માઘ સ્નાનથી મળે છે. માઘ માસમાં સ્નાન કરવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આથી સંપૂર્ણ પાપોનો સહેજમાં જ સહેજ નાશ કરનારું એટલે માઘ સ્નાન. એટલે માઘ સ્નાન કેમ ન કરાય? માટે સર્વે માઘ સ્નાન કરવું જોઈએ. આ હતો વીસમો અધ્યાય. હવે આપણે એકવીસમો અધ્યાયનો કથા વાર્તા પાઠ શ્રવણ કરશું. એકવીસમો અધ્યાય. હર હર મહાદેવ. લોમસજી કહેવા લાગ્યા કે પૂર્વકાળમાં અવંતી દેશમાં વીરસેન નામનો રાજા હતો. તેણે નર્મદા કિનારે રાજસૂય યજ્ઞ કર્યો અને અશ્વમેઘ યજ્ઞ પણ કર્યો, જેના થાંભલા સોનાના બનાવવામાં આવ્યા હતા. બ્રાહ્મણોને અન્નનું ઘણું દાન કર્યું અને ઘણી બધી ગાયો, સુંદર વસ્ત્ર અને સોનાના આભૂષણથી યુક્ત દાન આપ્યું. તે દેવતાઓનો ભક્ત અને દાન કરનારો હતો. ભદ્રક નામનો એક બ્રાહ્મણ, જે અત્યંત મૂર્ખ, કુલીન, ખેતીકામ કરનારો, દુરાચારી તથા અધર્મી હતો. તે ભાઈ ભાંડુઓથી તેજાયેલો આમ તેમ ફરતો ફરતો હતો. તે અધર્મી હતો. દેવયાત્રીઓની સાથે પ્રયાગમાં આવ્યો અને અને તે માઘમાં સ્નાન કરવા આવ્યો તથા અધર્મી હતો. તે ભાઈ ભાંડુઓથી ત્યજાયેલો આમ તેમ ફરતો ફરતો દેવયાત્રીઓની સાથે પ્રયાગમાં આવ્યો અને માઘમાં તેઓની સાથે ત્રણ દિવસ સુધી સ્નાન કર્યું. તે ત્રણ દિવસમાં જ તે નિષ્પાપ થઈ ગયો. પછી તે પોતાના ઘરે ચાલ્યો ગયો. ત્યાં બ્રાહ્મણ અને રાજા બંને એક જ સમયે મૃત્યુ પામ્યા. મેં આ બંનેને બરાબર ઇન્દ્રલોકમાં જોયા. તેજ, રૂપ, બળ, સ્ત્રી, વસ્ત્ર અને આભૂષણોમાં બંને સમાન હતા. આ જોઈને તેમના મહાત્મા મહાત્મ્યનું શું કહેવું? રાજસૂય યજ્ઞ કરવાવાળા સ્વર્ગમાં સુખ ભોગવીને પણ ફરી જન્મ લે છે, પરંતુ સંગમમાં માઘ માસમાં સ્નાન કરનાર જન્મ મરણથી રહિત થઈ જાય છે. ગંગા અને યમુનાના સંગમની હવાના સ્પર્શથી સ્પર્શથી જ ઘણા દુઃખોનો નાશ પામે છે. વધુ શું કહીએ? અને કોઈ પણ તીર્થમાં કરવામાં આવેલ પાપ માઘ માસમાં પ્રયાગમાં સ્નાન કરવાથી પણ નષ્ટ થઈ જાય છે. હું પિશાચ પિશાચ મોચન નામનો એક પ્રાચીન ઇતિહાસ સંભળાવું છું, તે તમે બધા સાંભળો. આ ઇતિહાસને આ કન્યાઓ અને તમારો પુત્ર પણ સાંભળે, એનાથી તેઓને સ્મૃતિ પ્રાપ્ત થશે. પ્રાચીન સમયમાં દેવધૂતિ નામના ઘણા ગંભીર અને વેદોમાં પારંગત એક વૈષ્ણવ બ્રાહ્મણ હતા. તેઓએ પિશાચને નિર્મુક્ત કર્યા હતા. વેદનિધિ કહેવા લાગ્યા કે તે ક્યાં રહેતા હતા, કોના પુત્ર હતા, કયા પિશાચને તેઓ નિર્મુક્ત કર્યા હતા? આપ વિસ્તારપૂર્વક આખી કથા મને સંભળાવો. લોમસ ઋષિએ કહ્યું, કિલ્પઘ્નથી નીકળેલ સુંદર સરસ્વતીને કિનારે તેમનું નિવાસસ્થાન હતું. જંગલની વચ્ચે પુણ્ય જળવાળી સરસ્વતી નદી વહે છે. વનમાં અનેક પ્રકારના પશુ પણ વિચરે છે. તે બ્રાહ્મણના શાપના ભયથી પવન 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 અને અનેક પ્રકારના પશુઓ ત્યાં વિચરે છે. બ્રાહ્મણના શાપના ભયથી પવન પણ ખૂબ સુંદર ચાલતો હતો તથા સમયસર વર્ષા પણ વરસતી હતી. તે વન ચૈત્રરથ સમાન હતું. તે આશ્રમમાં ધર્માત્મા દેવધૂતિ રહેતા હતા. તેમના પિતાનું નામ સુમિત્ર હતું અને તે લક્ષ્મીના વરદાનથી ઉત્પન્ન થયો હતો. તે સદાય આત્માને સ્થિર રાખતો. ગરમીમાં તે પોતાના નેત્રો સૂર્યની તરફ રાખતો. વર્ષામાં ખુલ્લી જગ્યા પર તપસ્યા કરતો. હેમંત ઋતુમાં શાશ્વત સરોવરમાં બેસતો અને ત્રિકાલ સંધ્યા કરતો. જીતેન્દ્ર અને સત્યવાદી પણ હતો. ઝડપથી આપોઆપ પરેલ ફળો અને પાંદડાઓનું ભોજન કરતો હતો.
તેનું શરીર સુકાઈને માત્ર હાડકાં જ રહી ગયા હતા. આ રીતે ત્યાં તપ કરતા તેને હજાર વર્ષ વીતી ગયા. તપના પ્રભાવથી તેનું શરીર અગ્નિ સમાન પ્રજ્વલિત હતું. વિષ્ણુની પ્રસન્નથી જ તે બધા કર્મ કરતો. દધીચી ઋષિના વરદાનથી જ તે શ્રેષ્ઠ વૈષ્ણવ થયો હતો. એકવાર તે બ્રાહ્મણે વૈશાખ મહિનાની એકાદશી હરિની પૂજા કરી, સુંદર સ્તુતિ તથા વિનંતી કરી. તેની વિનંતી સાંભળી ભગવાન તે જ સમયે ગરુડ પર બેસીને તેની પાસે આવ્યા. ચતુર્ભુજ, વિશાળ નેત્ર, મેઘ જેવું સ્વરૂપ, ભગવાનને સાક્ષાત જોઈને પ્રસન્નતાથી તેની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા અને કૃતકૃત્ય થઈને ભગવાનને પ્રણામ કર્યા. તેણે પોતાના શરીરનું પણ ભાન ન રહ્યું અને ભગવાનના ધ્યાનમાં લીન થઈ ગયો. ત્યારે ભગવાને કહ્યું કે હે દેવધૂતિ, હું જાણું છું કે તમે મારા પરમ ભક્ત છો. હું તમારાથી અતિ પ્રસન્ન છું. તમે વર માંગો. આ રીતે ભગવાનના વચન સાંભળી પ્રેમસભર લરખડતી વાણીમાં દેવધૂતિ કહેવા લાગ્યા, હે દેવાધિદેવ, પોતાની માયાથી શરીર ધારણ કરનાર આપનું દર્શન દેવતાઓને પણ દુર્લભ છે. હવે આપનું દુર્લભ દર્શન પણ થઈ ગયું. મને હવે બીજું શું જોઈએ? હું સદાય આપની ભક્તિમાં લાગ્યો રહું. ભગવાન તેના વચન સાંભળી કહેવા લાગ્યા કે એમ જ થશે. તમારા તપમાં કોઈ વિઘ્ન નહીં આવે. જે મનુષ્ય તમારા કહેલ સ્તોત્ર વાંચશે તેની મારામાં અચલ ભક્તિ થશે, તેના ધર્મ કાર્ય સાંગોપાંગ થશે અને તેની જ્ઞાનમાં પરમ નિષ્ઠા થશે. તો હા, તો માઘ માસનો એકવીસમો અધ્યાય. હવે આપણે માઘ માસના બાવીસમા અધ્યાયનો હવે પછી પાઠ કરશું. તો તમે બધા મારા વિડીયા જોતા રહેજો અને સાંભળતા રહેજો અને માઘ સ્નાનના અધ્યાય સાંભળવાથી પણ ઘણો પુણ્ય મળે છે. માઘ સ્નાન જેટલું જ ફળ મળે છે. તો એ અધ્યાયનો પાઠ શ્રવણ પણ કરવું જોઈએ. હર હર મહાદેવ.